હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે દિવાળીની જ્યારે કામ ચાલતું ત્યારે ફટાફટ સબ્જી બની જાય એવી સરસ મજાની તમારા માટે સબ્જી લઈને આવી છું. શિમલા મરચાં દહીંની સબ્જી છે. આ મેં ધાબા ઉપર ખાધી હતી, રાજસ્થાન ગઈ હતી ઉદયપુર, ઉદયપુરના ધાબા ઉપર ખાધી હતી. મિત્રો, ખરેખર એટલી મસ્ત સબ્જી હતી ને, અને એકદમ ઝટપટ બની અને રેડી થઈ જાય છે. તો સૌથી પહેલાં આપણે શિમલા મરચાંને આવી રીતે કટ કરી દેવાનું છે. અંદરનું જે આ બીજ છે એ કાઢી લેવાનું છે. બીજ આવી રીતે પૂરું કાઢી લેવાનું છે. પછી એને આવી રીતે કટ કરી લેવાનું છે. બહુ નાના નહીં કે બહુ મોટા નહીં, આપણે આવી રીતે એને કટ કરશું. તમે મનપસંદ શેપ આપી શકો છો, પણ મેં આવી રીતના જ ખાધી હતી એટલે સેમ હું એવી જ બનાવું છું. અમારો વિડીયો મિત્રો સારો લાગતો હોય તો પ્લીઝ એક લાઈક કરજો. તો સેમ આપણે શિમલા મરચાં આવી રીતે કટ કરી લેશું. બીજું શું શું નાખવું છે, કેવી રીતે બનાવવું છે, પૂરો વિડીયો તમારી જોડે શેર કરું છું. હવે શિમલા મરચાં આપણે રેડી કરી દીધા છે. બધું સમારતી જ જાઉં છું. ધાણા સમાર્યા છે, લીલા મરચાં સમાર્યા છે, બધી એવી રીતે સમારું છું. પણ ધાણા મરચાં એ નોર્મલ જે કટ કરતા હોય એવી રીતે જ કરવાના છે. પણ ડુંગળી આપણે કેવી રીતે કરવાની છે એ હું તમને બતાવી દઉં. ડુંગળીને આપણે આવી રીતે કટ કરવાની છે. પછી આવી રીતે પડ અલગ કરી દેવાના છે ડુંગળીના. બે નંગ ડુંગળી લીધી છે, આપણે આવી રીતે એને કટ કરી દઈશું. આમ કરી દેવાની છે. ઘરનું તાજું જમાયેલું દહીં લીધું છે મેં, અઢીસો ગ્રામ એટલું. એને આવી રીતે મસ્ત મજાનું ફેટી લેવાનું છે. આ સ્પેશિયલ એકદમ હોટલ ધાબા જેવી સબ્જી બનાવવા માટે એક ચમચી ધાણા લીધા છે સૂકા, દસથી બાર નંગ કાળા મરી લેવાના છે, એક ચમચી જીરું લેવાનું છે. પછી આપણે આટલું લસણ લેવાનું છે, મતલબ એક ગાંઠ એટલું લસણ છે ટોટલ. થોડુંક આપણે મીઠું નાખીશું. મરી, ધાણા, જીરું અને લસણ આવી રીતના વાટી લેવાનું છે ખલના અંદર. મસ્ત વાટી અને રેડી કરી દીધું છે. આનો જે સ્વાદ આવે ને, સો મસાલાની ટક્કર મારે એટલું સરસ મજાનું આવે.
ગેસના ઉપર કઢાઈ મૂકી છે, પ્યોર સરસોનું તેલ નાખવાનું છે એક ચમચો. તેલને મસ્ત ગરમ થવા દેશું. તમારા જોડે સરસોનું તેલ ના હોય, તમે જે નોર્મલ તેલ ખાતા હો ઘરના અંદર, એનાથી પણ આ સબ્જી બહુ જ સરસ બનશે. પણ સરસોના તેલ ખાવાથી વાના દુખાવા નથી થતા હોતા, સાંધાના દુખાવા નથી થતા હોતા અને સેહત સારી રહે છે, શરદી જુકામ પણ નથી થતો હોતો. મોસમ થોડો બદલાય એટલે તમે આવી રીતે સરસોના તેલનો ઉપયોગ કરો તો બહુ સરસ એમ. સરસોના તેલના અંદર ક્યારે બી સબ્જી બનાવતી ખાસ ધ્યાન રાખવાનું કે તેલ કાચું ના રહેવું જોઈએ. તેલના ધુવાણા નીકળે ત્યાર સુધી મસ્ત મજાનું ગરમ થવા દેવાનું. કાચું તેલ રહી જાય તો સબ્જી સારી ના બને. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તેલના અંદર હું રાઈ અને જીરું નાખું છું. પછી થોડી હિંગ નાખી દેવાની છે અને દસ નંગ એટલે લસણની ઝીણી કળી નાખવાની છે. મેં જ્યારે હોટલના અંદર ખાધી હતી આ સબ્જી રેસ્ટોરન્ટના અંદર, ત્યારે આવી રીતે જ લસણની કળી આખી જ નાખેલી હતી. લસણ થોડું લાલ થવા દેવાનું. લસણ લાલ થઈ ગયું છે, ડુંગળી નાખું છું, સાથે લીલા મરચાં સમારેલા. ડુંગળીને બે મિનિટ સુધી સાંતળી લેવાની છે. થોડી ડુંગળી સંતરાઈ જાય એટલે આપણે જે શિમલા મરચાં સમારીને રાખ્યા છે એ નાખી દઉં છું. એને પણ બે મિનિટ જેવા સાંતળી લેવાના છે ડુંગળી જોડે. આ સબ્જીના અંદર તમે સિંગદાણા વાટીને નાખવા નાખી શકો છો. સિંગદાણા વાટીને નાખો તો ગ્રેવી જાડી થશે, સબ્જી સારી બને, હોટલ જેવી બને. જ્યારે મેં હોટલની બી ખાધેલી છે અને ધાબાની બી ખાધેલી છે, તો ધાબાવાળી સિંગદાણા વગરની હતી, પણ હોટલ કરતા ધાબાવાળી સબ્જી બહુ જ સરસ લાગી હતી. તો સેમ ટુ સેમ આપણે ધાબાવાળી સબ્જી જેવી સબ્જી બનાવવાની છે, એટલે હું સિંગદાણાનો ઉપયોગ નથી કરતી. તમારે કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે મસાલા કરવાના છે. લાલ મરચું નાખું છું એક ચમચી, અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું. જે આપણી પેસ્ટ વાટી નાખી છે એ નાખું છું. હવે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે બે ચમચી પાણી નાખવાનું છે. ત્રણ મિનિટ જેવું પકવા દેશું. તેલ છૂટી ગયું છે, મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. તો હવે આપણે અંદર જે દહીં ફેટીને રાખ્યું છે એ નાખવાનું છે.
હવે આપણે લીલા ધાણા નાખી દઉં છું. એક ચપટી એટલી કસૂરી મેથી લીધી છે. બે મિનિટ જેવું પાકવા દેશું. સબ્જી આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. હવે હું ગેસને બંધ કરી દઉં છું. તો સિંગદાણાનો ભૂકો નાખો તો થોડી ગ્રેવી જાડી થઈ જાય, પણ સિંગદાણાનો ભૂકો મેં નથી નાખ્યો, એ થોડી એવી ગ્રેવી છે. રોટલી જોડે, પરાઠા જોડે, બધા જોડે આ સબ્જી સરસ લાગે. અને હું તો ભાઈ ભાત જોડે જ ખાઉં છું. બસો રૂપિયાની ડીશ આપણે પચાસ રૂપિયાના અંદર રેડી થઈ ગઈ. મટીરિયલ પચાસ રૂપિયાનું ગયું છે, પણ મહેનત થોડી થાય. સારું ખાવું તો મહેનત તો કરવી પડે ને ભાઈ. હવે આપણે મેં મસ્ત મજાના ગરમા ગરમ ભાત બનાવે છે, ધુમાડા નીકળે છે. ચારણાના અંદર લઈ લીધા છે, તો ભાત પણ જોડે સજાવી દઉં છું. દિવાળીના કામ હોય એટલે બહુ બે મહેનત ના કરવાની, શાંતિથી શાકભાત બનાવી અને ખાઈ લેવાનું. થોડા એવા લીલા ધાણા નાખી દઉં છું. બહુ સરસ મજાની ડીશ મેં સજાવી અને રેડી કરી દીધી છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગે તો પ્લીઝ એક લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો. Bye bye.